ગાળ કોણ બોલ્યું તું?
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ, ગોતો ગાળ બોલવાળાને બોલો.
વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે?
તમારું કામ છે.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
પકડાઈ શકે જ્યારે
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોર અનાજ ચોર ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાયું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાયું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોર.
પેટા ચૂંટણી ગુજરાતમાં યોજાઈ ત્યારથી વિસાવદરની અંદર રાજનીતિમાં કે રાજનીતિ સિવાયના વિષયોમાં વિસાવદર બહુ ચર્ચામાં છે. વિસાવદરમાં અધિકારીઓ કે પછી પોલીસ કર્મચારીઓ કેમ ટકતા નથી, કેમ ફફડી ગયા છે એ વિષય પર વાત કરવી છે. કેમ કે બે મહિનાની અંદર પાંચ પીઆઈની બદલી કરવામાં આવી. છેલ્લે જે પીઆઈ ગોપાલ ઇટાલિયાની સામે બબાલ કરતા જોવા મળ્યા કે ગોપાલ ઇટાલિયા અને પીઆઈ વચ્ચેની જે બબાલના દ્રશ્યો આપણે જોયા એ મહિલા પીઆઈની પણ બદલી થઈ ગઈ. એવું તો શું કારણ સામે આવ્યું કે પીઆઈની બદલીઓ થવા લાગી ને અચાનક એ પણ આટલી ઝડપથી? કેમ કે ચૂંટણી યોજાઈ એ પહેલાં પણ બદલી થઈ અને ચૂંટણી પૂરી થયા પછી તરત બદલી થઈ હતી. કારણ શું છે? આ ગોપાલ ઇફેક્ટ છે કે પછી પોલીસ કર્મચારીઓને વિસ્તારમાં કામ નથી કરવું એ કારણ છે? વાત કરીશું આ વિષય પર. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આખા ગુજરાતમાં જેની ચર્ચા છે વિસાવદર વિધાનસભા વિસ્તારમાં પોલીસ અધિકારીઓની બદલી અને નિમણૂક શંકાસ્પદ લાગી રહી છે. કેમ કે છેલ્લા ત્રણ ચાર મહિનામાં ચાર અધિકારીઓની પહેલા નિમણૂક થઈ અને પછી બદલી કરાઈ. અંતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સાથે બબાલ થઈ એ મેંદરડાના મહિલા પીએસઆઈને વિસાવદરના પીઆઈનો ચાર્જ સોંપી દેવામાં આવતા ચર્ચાઓ શરૂ થઈ ગઈ. વિસાવદરની ચૂંટણી સમયે વિસાવદરના પીઆઈ તરીકે વાયબી રાણા અને ભેસાણના પીઆઈ તરીકે આરબી ગઢવી હતા. ચૂંટણીના પરિણામની તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના આવ્યા પછી થોડા સમય પહેલા જ બદલી થઈ આવેલા બંને અધિકારીઓની બે સાત બે હજાર પચીસના પાછી બદલી કરી દેવામાં આવી, જેમાં વિસાવદરના પીઆઈ વાયબી રાણાને લીવ રિઝર્વમાં મુકાયા હતા, જ્યારે ભેસાણના આરબી ગઢવીને એસઓજીમાં મૂકવામાં આવ્યા છે. વિસાવદર પીઆઈ તરીકે બી ડિવિઝનના પીઆઈ એ બી ગોહિલને અને ભેસાણના પીઆઈ તરીકે મહિલા પીએસ પીઆઈ એસઆઈ સુમરા એમની નિમણૂક કરવામાં આવી. જે અધિકારીઓની બદલી થઈ એ તમામ અધિકારીઓ બદલીના સ્થળે હાજર થયા અને જ્યારે આરબી ગોહિલ વિસાવદરના પીઆઈ તરીકે હાજર ન થયા, એ બી ડિવિઝનમાં હજુ પણ ફરજ પર છે. એક મહિનાથી વિસાવદરના પીઆઈનો ચાર્જ એક પછી એક પીએસઆઈ કે અન્ય અધિકારીઓને આપીને ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે અથવા તો ચલાવવામાં આવી રહ્યું છે. થોડા દિવસ પહેલા સસ્તા અનાજના જથ્થા મુદ્દે થયેલી બબાલમાં મેંદરડાના મહિલા પીએસઆઈ સુમરા એ બંદોબસ્તમાં આવ્યા ત્યારે ધારાસભ્ય અને મહિલા પીએસઆઈ વચ્ચે જબરદસ્ત બબાલ થઈ હતી. ધારાસભ્ય અને મહિલા પીએસઆઈ એસ એમ સુમરાની બબાલ ગુજરાતભરમાં ચર્ચાનું કારણ બની હતી. હવે મહિલા પીએસઆઈ એસ એન સુમરાની પણ મેંદરડાથી બદલી કરીને વિસાવદરમાં ઇન્ચાર્જ પીઆઈ તરીકે નિમણૂક આપવામાં આવી. જ્યારે બે સાત બે હજાર પચીસના વિસાવદર પીઆઈ તરીકે એ બી ગોહિલની નિમણૂક થઈ, એ ઓર્ડર પણ રદ કરવામાં આવ્યો છે. એટલે ત્રણ ચાર મહિનામાં ચાર પોલીસ અધિકારીઓની બદલી અને અંતે ધારાસભ્ય સાથે પંગો લેનાર મહિલા પીએસઆઈને પણ ચાર્જ આપી દેવામાં આવ્યો, એટલે નવા જૂની થાય એવી શક્યતાઓ છે એ જોવા મળી રહી છે. અધિકારીઓને કાં તો કામ નથી કરવું અને કાં તો સરકાર એવો કોઈ ચહેરો શોધી રહી છે જે ગોપાલભાઈની સામે પણ લડી શકે અને બાકી બધા મુદ્દાઓની સામે પણ એ લડી શકે. તમને શું લાગી રહ્યું છે? છેલ્લા બે મહિનામાં પાંચ પીઆઈની બદલીઓ થઈ, ચાર્જ બદલી દેવામાં આવ્યો, એના પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.